ભુજપર કથામાં દાતાઓ તેમજ સ્વયંસેવકોની સેવાને બિરદાવાઈ. ભુજપર શ્રી સીતારામ નામ જાપ મહાયજ્ઞ શ્રી રામકથાનું રસપાન કરવા મોટી સંખ્યામાં ભાવિકો ભાગ લઈ રહ્યા છે. મુન્દ્રા તાલુકાના ભુજપર ગામે શ્રી રામ નામ જપ મહાયજ્ઞ શ્રી રામકથામાં ધર્મરક્ષા, ગૌરક્ષા, ભારત માતાની સેવા માટે વિશેષ પ્રકારે 11 દિવસીય 108 કુંડી હવન યજ્ઞમાં અપાતી આહુતિથી ભુજપર તેમજ આસપાસના ગામોનું વાતાવરણ પવિત્ર બની રહ્યું છે. યજ્ઞ સાથે શ્રી રામકથાના વક્તા મોટા ભાડિયાના શાસ્ત્રી કશ્યપ મહારાજે સર્વે દાતાઓનો અને યજ્ઞ તેમજ શ્રી રામકથામાં આયોજકોનો આભાર માની ને વધુને વધુ સનાતનીઓ શ્રી રામકથાનું રસપાન કરે તે માટે આહવાન કર્યું હતું. યજ્ઞના આચાર્ય ઉત્તર પ્રદેશના અયોધ્યાના શશિભૂષણજી મહારાજે યજ્ઞમાં વધુને વધુ દાન મળે તે માટે સૌને અપીલ કરી હતી. ભૂદેવોના કંઠે 11 દિવસ સુધી 24 કલાક રામ નામનો જાપ પણ ચાલુ છે. ભુજપરની ગામની જૂની ગૌશાળાના લાભાર્થે પ્રકૃતિનું સંવર્ધન થાય અને સનાતન સંસ્કૃતિનું જતન થાય તેવા હેતુથી આ ભવ્ય આયોજન કરાયું છે. ત્યારે આજે કથાના આયોજકોનો તેમજ દાતાઓનો અને રાજકીય સામાજિક અગ્રણીઓનો શાસ્ત્રી કશ્યપ મહારાજના હસ્તે સન્માન કરાયું હતું. શ્રી મહાદેવ ગ્રુપ તથા ભુજપર પાંજરાપોળ ગૌશાળા આયોજિત ભુજપર પાંગડાપોળના પ્રાંગણમાં આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભુજપર, અંજાર, માંડવી, મુન્દ્રા, ભુજ, મુંબઈ, કચ્છ, ગુજરાત દેશભરમાંથી ભાવિકો પોતાના તન, મન અને ધનથી સેવાઓ આપી રહ્યા છે.
જય સિયારામ. સીતારામ નામ જપ યજ્ઞ અત્યારે અમારા ગામમાં થઈ રહ્યો છે. એની સાથે સાથે રામકથાનો આજે ત્રીજો દિવસ છે. આ આયોજન જેને કહેવાય કે થયું ત્યારથી પહેલાં જ દિવસથી શોભાયાત્રા પણ ભુજપુરના ભૂતકાળમાં ક્યારે ન નીકળી હોય એવી શોભાયાત્રા નીકળી અને આજે અમે જોઈ રહ્યા છીએ કે ગામે ગામથી સ્વયંભૂ લોકો આજે આ યજ્ઞમાં જોડાઈ રહ્યા છે. જેમાં ખાસ કરીને ચાંદ્રોડા ગામનો ગઈકાલે અનુભવ થયો કે ગામ લોકોએ ફાળો કરીને અહીં સુપ્રત કર્યો. આજે પ્રાગપર બેનો અનુભવ થયો કે એ લોકો પણ ઘરોઘરથી ફાળો એકત્ર કરી અને આમાં જોડાઈ રહ્યા છે. આપના માધ્યમથી હું કહીશ કે રૂપિયા કેટલા આપે છે એ મહત્ત્વનું હોય જ, પણ એના કરતાં પણ વધારે મહત્ત્વનું કે રૂપિયા કેટલા જણા આપે છે એ આ યજ્ઞની ખૂબ મોટી ફળશ્રુતિ એ જ ગણી શકાય. કારણ કે આ યજ્ઞ ના માધ્યમથી સનાતનને સમજનારા, સનાતનને માનનારા લોકોને એક સૂત્રમાં જોડવાનું આ યજ્ઞ માધ્યમ બને એના માટેના જ પ્રયાસો છે. ત્યારે નાના નાના ડોનરો પણ એ સમર્પણ ભાવથી જેવી રીતે અયોધ્યાના ધામમાં ઈંટ અમારા ગામની, એવી રીતે આ સીતારામ નામ યજ્ઞમાં સહયોગ પણ મારો હોય જ, એ જ ભાવ સાથે લોકો અહીં જોડાઈ રહ્યા છે. અને આપ અત્યારે આપના વિઝ્યુઅલમાં પણ જોઈ શકશો, લઈ શકશો કે અમારા જે મંડપની કેપેસિટી હતી એ કેપેસિટી એ પહેલાં જ દિવસે ફૂલ થઈ ગઈ. એટલે ગઈકાલે અમારે મંડપ વધારે કરવો પડ્યો, પણ એ મંડપ પણ આજે એ ફૂલ થઈ ગયો છે. અમે ઘણા બધા બહેનોને, માતાઓને, ભક્તોને અસુવિધા થતી હશે, કારણ કે અમે એમના બેસવા માટેની વ્યવસ્થામાં ક્યાંક ક્યાંક ટૂંકા પડી રહ્યા છીએ. એના માટે હું આપના માધ્યમથી સનાતનને માનનારાઓની ક્ષમા માંગુ છું અને આ કાર્ય રામકાજ છે એમાં સૌ લોકો જોડાય એવી અપીલ પણ કરું છું. એમાં સામાજિક પરિવર્તનમાં તો મને ગૌરવ થાય કે અમારા ગામમાં જે અગાઉ પણ જે કાર્યો થયા છે, અહીંયા ઘણા વર્ષોથી ગૌ કથાનું આયોજન પણ પૂજ્ય કશ્યપ શાસ્ત્રીના જેને કહેવાય કે વ્યાસાસને થઈ રહ્યું છે. એમાં પણ જે શરૂઆતથી જ જેને કે બધા જ ગામના બધા જ મિત્રો, બધા જ સમાજો એ કોઈ હળી ભળીને કોઈ પણ જાતના ભેદભાવ વગર એ ભુજપુરમાં પ્રયોગ એ વર્ષોથી થઈ રહ્યો છે. અને એની આજે આ ફળશ્રુતિ છે કે અહીંયા બધા જ નાત જાત ભૂલીને અમારા જૈન મિત્રો હોય, અમારા બધા જ જેને કે દરબારો હોય, આયરો હોય, ગઢવી હોય, એક સ્વય છે, બધા જ જેટલા પણ સનાતનને માનનારા લોકો છે એ આજે બધા જ આ સીતારામ નામ જપ યજ્ઞના છત્રછાયામાં સૌ એક છીએ.
મારું નામ નિલેશ રવિલાલ ખીમરાજ દેઢિયા, શ્રી ભુજપુર પાંગડાપોળનો વર્તમાન ટ્રસ્ટી છું. અને સૌપ્રથમ તો હું મારી આ માતૃભૂમિ ભુજપુરને વંદન કરું છું કે અમારે નસીબ એવા હશે કે આ ભૂમિ ઉપર અમારો જન્મ થયો છે, બાળપણથી ભણી ગણી મોટા થયા અને અત્યારે શ્રી મહાદેવ ગ્રુપ અને શ્રી ભુજપુર પાંગડાપોળ અને સમસ્ત કચ્છ ભારતના હિન્દુ સમાજ, આપણો સનાતન સમાજ તરફથી એમના પ્રભાવ, ધર્મના પ્રભાવથી આજે આ મહાયજ્ઞનું આયોજન થયું, જે એક અદ્ભુત નજારો છે. અમે મુંબઈથી ખાસ અહીં પધાર્યા છીએ આને માણવા માટે, સનાતન ધર્મની રક્ષાને કાજે. તો કહેવા માટે શબ્દો તો ખૂટી પડે, પણ ખૂબ જ સરસ. અને આ અત્યારે જે મહાયજ્ઞ થઈ રહ્યું છે અને અહીંથી કુદરતી ગઈકાલથી પવન પણ સુસવાટા મારતો આવ્યો છે, જેની રજે રજ આખા કચ્છની અંદર ઉડે અને ગામે ગામ આ સનાતન ધર્મ છે એની જાગૃતિ થાય એવી શ્રી રામ ભગવાન પાસે, શ્રી મહાદેવ પાસે મારી પ્રાર્થના.
મારું નામ છે બાબુભાઈ તેજાભાઈ કુંભાણી. હું ચાંદ્રોડા ગામનો રહેવાસી છું અને અંજાર તાલુકાનું ચાંદ્રોડા ગામ એટલે સેવાનું ગામ કહીએ તો કહેવાય, કારણ કે જ્યાં જ્યાં આપણે યજ્ઞ હોય અને કોઈ પણ જાતની કથા હોય, ભાઈશ્રીની કથા હોય, મોરારી બાપુની કથા હોય, ઢબુડીની અંદર મોટો મહાન યજ્ઞ હતો, એમાં પણ અમે સારો એવો સાથ સહકાર આપ્યો છે. અને આજે ભુજપુરના આંગણે જે મહાયજ્ઞનું આયોજન થઈ રહ્યું છે એમાં પણ અમારો સિંહ ફાળો છે. એમાં અમારે ચાંદ્રોડા ગામના જોડિયા બેઠેલા 29 જોડિયા બેઠેલા છે અને 200 જણા સેવાભાવી માતાઓ, બહેનો, વડીલો, યુવાન મિત્રો પધાર્યા છે અને દરરોજના માટે અમે સેવા આપીએ છીએ. અને છાશનું પણ કાર્ય એ બીડું અમે ઝીલેલ છે. અમારે ગામ ચાંદ્રોડાથી છાશ પણ અહીંયા લઈ આવીએ છીએ અને દેશી ગાયના ઘીના 3થી 4 ડબ્બા ઘીના લઈ આવ્યા છીએ અને અમને પણ ખૂબ સારો સાથ સહકાર મળ્યો છે. અને આવા ધાર્મિક કાર્ય જે કંઈ હોય એવામાં અમને ખાલી આમંત્રણ મળે તો અમારા ગામથી 200થી 500 માણસની અમે હાજરી આપી શકીએ. અમારા ગામની અંદર મોટા યજ્ઞ થયા છે. ઢબુડીમાં જે મોટો યજ્ઞ થયો તે પણ બાપુ અમારે ગામ આવ્યા હતા અને એમણે પણ અમારી પાસે રજૂઆત કરી, એટલે અમે એમની રજૂઆતને સ્વીકારી અને દરેક તમામે તમામ ગામના વડીલો, યુવાન મિત્રો, માતાઓ, બહેનોએ બેડું ઝીલ્યું કે આપણે આવા સિદ્ધ કાર્યો થાય છે એમાં આપણે દરેકે ભાગ લેવો જોઈએ. એટલા માટે એવો જ ભાઈશ્રીની કથા હતી ધ્રબુડી મુકામે, ત્યાં પણ અમે એવો ખૂબ સારો સહકાર આપ્યો છે. અને પ્રાગપર મુકામે પણ આજે આ ભવ્ય આયોજન જે યજ્ઞનું કાર્ય થઈ રહ્યું છે, 24 કલાક રામધૂન ચાલુ છે, રામકથા ચાલુ છે, એમાં અમે સંપૂર્ણ ભાગ લઈએ છીએ, વ્યવસ્થા જાળીએ છીએ. સેવાની અંદર અમારી માતાઓ બહેનો સફાઈની અંદર ખૂબ પણ સારું એવું કાર્ય કરી રહ્યા છે અને અમને પણ ક્યાંય પણ સેવાના કાર્યની અંદર હાકલ આવે એટલે અમે તરત હાજર થઈએ છીએ. અમારા આજુબાજુના ગામડા એવા ભલોટ, વાઘુરા એ પણ માણસો ખૂબ અહીંયા આવે છે અને સેવાનું યોગદાન આપે છે.
આ બાજુના ચાંદ્રોળા છે, ભુવડ છે, વલાડિયા છે, સંગડ છે, આહિરપટ્ટીના તમામ ગામો આવા યજ્ઞમાં ભાગ લે છે અને અમને એવું સારી રીતે અહીંયા પણ અમને યોગદાન મળે છે અને અમારા કાર્ય અમારા માટે કરીએ છીએ, કારણ કે આ ઈશ્વરનું કાર્ય છે, એમાં આપણે બધાએ જોડાવવું જોઈએ અને જેમ બને તેમ આ આપણો ધાર્મિક છે અને આપણું ધર્મ જેમ તેમ આગળ આવે. સનાતન ધર્મ એ ધર્મ મહાન છે અને આપ સૌ જોડાઓ એવી નમ્ર વિનંતી છે. અમે આહીરો નહીં પણ તમે પણ અમારી સાથે જોડાઓ. તમામે તમામ આપણા ધર્મની જેમ તેમ જાગૃતિ થાય અને આપણો સનાતન આગળ આવે એ હેતુના બધા આ ધાર્મિક કાર્યો થાય છે. એમાં આપણને ક્યાંય આંચ ના આવે એવા હેતુથી આપણે આ ધર્મને આગળ લઈએ એવી આપ સૌની હું નમ્ર વિનંતી છે અને આપ સૌ જોડાઓ. જય હો, જય રામ, જય શ્રી રામ. ગામ તરફથી પણ અમને એવો ખૂબ સાથ સહકાર મળ્યો છે કે ખૂબ ખૂબ ધન્યવાદ.
કુંવરબેન ચાંદ્રોડાથી સેવા માટે ચાંદ્રોડાના 150 માણસ આવ્યા છે અહીંયા સેવા માટે સારો કાર્યક્રમમાં. ચાર ડબ્બા ઘીના હલાયા છે સેવા માટે ને હવનમાં 30 માણસ બેસી ગયા છે. હા, સેવામાં અમે 150 બેનો સેવા માટે આવ્યા ચાંદ્રોડાથી આયા સમાજ, ચાંદ્રોડાથી આયા સમાજ 150 માણસ આવ્યા છે સેવા માટે. સાસ આપી ચાંદ્રોડા માથે કાઉન્ટર માથે બે કાઉન્ટર અમે હાચવીએ છીએ.